જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને હજી શિરામણ હમણાં કરી લીધું છે, રોટલી ને એવું બધું હતું જમવામાં, તો બસ શિરામણ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને હજી ઘરનું કામ બધું બાકી છે, હજી વાસણ ધોવાના છે, પોતા મારવાના છે, એટલે ઘણું બધું કામ બાકી છે. અને અમારે આજે રાણા સાહેબને છે રજા કામ ઉપર, એટલે અમારા રાણા સાહેબ નાહી ધોઈ અને ફ્રેશર થાય છે.
हे भगवान, तेरी
થાય હે, ફ્રેશ થાય હે, તો ઈ જાહે હમણાં રખડવા, એટલે કે ભાટકવા. આજે રજા હોય એટલે ભાટકવાનું હોય જ તે, એટલે ઈ જવાના છે ને મારે હજી ઘરનું ઘણું બધું કામ છે, તો હાલો હું કામ એટલે એવું છે. જો હજી ત્યાં વાસણ પડ્યા છે, આ બાજુ પ્લેટફોર્મ ધોવાનું બાકી છે અને પોતા મારવાના પણ બાકી છે, હજી બધું કામ બાકી છે. એ આપણે તો કોઈ દી કાંઈ રજા આવે નહીં, એને તો અઠવાડિયે રજા આવે તો એ તમારે ભટકી લે, મસ્ત મજાના દોસ્તારો ભેગા રખડી આવે ને મોજ મજા કરતા આવે. અને અમારે બસ નવરા બેઠા બેઠા ઘરે તૈયાર થઈ અને બેઠું રહેવાનું, ક્યાંય લઈ તો અમને જાય નહીં. આખો દિવસ તૈયાર થઈ અને ઘરનું કામ કર્યા રાખવાનું બસ, બાકી ક્યાંય લઈ તો જાય નહીં. મિત્રો, જો હે ને કામકાજ બધું ઘરનું થઈ ગયું છે ને પોતા મારવાના બાકી છે. તો પોતા મારવામાં એવું છે કે પેલા મારે જવાનું છે એક જગ્યાએ, પણ કહેવાય નહીં ક્યાં જવાનું છે એમ કહું નહીં, પણ તમારાથી કંઈ થોડું અજાણ રખાય, કહી જ દેવાનું હોય ને, કંઈ એવું સોરી સુપીને થોડું હોય. મારે જવું છે પાર્લરમાં, મારા મામાના લગ્ન છે ને એટલે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
એટલે પાર્લરમાં જવું છે, ધોરું થવા જવાનું હે. જો હું કાળી મસ્ત જેવી હોઉં ને તો કીધું પાર્લરમાં જાતી હોઉં ને તો થોડીક ધોરી ધોરી થઈ જાવ તો આમ મામાના લગ્નમાં જાય તો અસર લાગે ને, એટલા માટે જવાનું છે પાર્લરમાં. તો હાલો પાર્લરમાં જતી આવું. તમારે બધાને ધોરું થવા આવવું હોય તો આવજો પાર્લરમાં બધાય. એટલે એવું છે. પણ ના, હા સાચું કહું, વેક્સ કરાવવા જવાનું છે, મોઢે કાંઈ કરાવવાનું નથી, કેમ કે મોઢે મને બધી વસ્તુની એલર્જી છે, એટલે મોઢે હું કાંઈ વસ્તુ કરાવતી નથી અને મોઢે કાંઈ લગાવતી પણ નથી. પાવડરની, ફેરલોલીની, સાબુની કોઈ વસ્તુ લગાવવાની નહીં, એટલે બધી વસ્તુની એલર્જી છે, એટલે કંઈ વસ્તુ મોઢે લગાવવાની નહીં. એટલે મોઢું તો જેવું છે એવું સરસ જ છે, અને કાળી હોઉં તો ભલે હોઉં,
<laughs> No, no.
પણ છે ને વેક્સ કરાવવા હાથમાં જવાનું છે, બાકી બીજું કંઈ કરાવવાનું નથી. તો અત્યારે જવાનું થાય છે મોડું, તો હાલો હું જાઉં છું, આવજો. હાલો મિત્રો, જો આવી ગઈ છું પાર્લરમાંથી અસલ થઈને હો. મોઢે કાંઈ નહોતી કરાવવા ગઈ હું, તમે બધા પણ જો હે ને ખાલી હાથમાં જ કરાવ્યું છે. અમુકનો કાળા થઈ ગયા ધોરણ બદલે.
हे।
એટલે એવું છે. તો જો હાથમાં ખાલી કરાવવાનું હતું તો હાથમાં કરાવીને આવી ગઈ છું. અને હવે હજી પોતા મારવાના બાકી છે ને રસોઈ કરવાની છે. થઈ ગયું છે મોડું, હમણાં બાપુ આવી જાય જમવા, તો ફટાફટ પોતા મારી અને બનાવી નાખીએ રસોઈ. તો હાલો હવે રસોઈ બનાવવાની છે, તો વિચારી શું બનાવવું. એ આવ્યું હતું ને તો લેવા ગઈ હતી, તો લઈને આવી ગઈ છું. તો લીલા વાલનું શાક કરી નાખી અને કાંઈક વિચારશું. ટાઈમ થતા વાર નથી લાગતી, ફટાફટ ટાઈમ થઈ ગઈ છે રસોઈનો. અને શું બનાવવું શું
આખો ક્યારો હે.
અમાર માર માને નહીં અવડાવડા થઈ ગયા, પણ હું બસમાં ગઈ હતી મારે કીમાં લઈ આવવા.
નકર એક આખો ક્યાં.
હાલો તો શું ભાવ હે ટમેટાનો? આ ગુવાર, આ ગુવાર. હાલો મિત્રો, જો હે ને આજે બનાવવાના છે વઘારેલા ભાત. એને વઘારેલા ભાત ખાવા છે અને વઘારેલા ભાત મને અને અમારા બાપુને ભાવે નહીં. એને ઓછા ભાવે, મને ઓછા ભાવે, મને બહુ ન ભાવે. એટલે જો પહેલાં એના માટે વઘારેલા ભાત બનાવી નાખીએ. અમારા માટે અમારે બનાવવાના બધા પરોઠા અને વઘારેલા ભાત, ચા અને દહીં, એવું બધું ખાવા આવો. અને બપોરનું વાલ ને બટેટાનું લીલા વાલ અને બટેટાનું શાક પડ્યું છે ને રોટલી પડી છે. તો અત્યારે પરોઠા બનાવીએ એટલે ગરમ ગરમ પરોઠા જ ભાવે, રોટલી તો કંઈ ભાવે નહીં. એટલે એવું છે. તો જો અત્યારે ભાત વઘારવાની તૈયારી ચાલુ છે. બટેટા અને ડુંગળી ને એવું બધું સુધારી લો, એટલે એવું છે. અને શાકભાજી લેવા ગયા હતા તો શાકભાજી થોડુંક લઈ આવીશું અને થોડુંક ફ્રૂટ લઈ આવીશું. ફ્રૂટમાં સંતરા ને અત્યારે તો હું ચીકુની સિઝન છે, સંતરા. અને મારા આખું ભરે છે, ડુંગળી સુધારું છું ને એટલે આ ડુંગળી કોઈ દી સુધારતી નહીં, પણ હવે લગ્ન પછી એ કરવું પડે, ડુંગળી સુધારવાનો વારો આવ્યો.
નકર હું ડુંગળી કોઈ દિવસ ન સુધારતી. સંતરા, દ્રાક્ષ ને ચીકુ, બસ ફ્રૂટમાં આટલી જ વસ્તુ લઈ આવી છું, બીજી કાંઈ વસ્તુ લઈ આવી નથી. બચ્ચો અત્યારે પહેલાં એને ભાત વઘારીને દઉં એટલે હે ને ભાત ઠરી જાય ને ત્યાં સુધીમાં ગરમ ગરમ પરોઠા થઈ જાય અને પછી પરોઠા અને શાક એવું બધું બનાવવાનું છે. તો હાલો મિત્રો બધા જમવા. હાલો મિત્રો, જો કેટલી મસ્ત મોટી અને સરસ એકદમ મેથી સરસ છે ને. જો આ ખાલી 10 રૂપિયાની આટલી મેથી આવી, એક પૂળો એક આવી છે. તો અત્યારે જો બનાવવાના છે પરોઠા ને સાદા પરોઠા બનાવશું તો એમાં થોડીક આપણે મેથી અને થોડા આપણે ધાણા એવું નાખી અને મસ્ત બનાવશું. અને જો ટમેટા અને સક્કરિયા ગાજર પણ સરસ છે, હજી ધોવાના બાકી છે, ગારાવાળા છે એમને. જો સક્કરિયા ગાજર સફેદ કલરના છે ને એટલે આનો શીરો પણ મસ્ત બને ને આમાં એકેય રગ સોતલા આડા ન આવે ખાવામાં, મસ્ત થાય. તો જો હમણાં હે ને ધોઈ અને પછી મૂકી દે હું, એટલે શીરો તો જો કે આજે નથી બનાવવાનો, કાલે બનાવશું, હજી આજે નહીં. એટલે અત્યારે જો આ હે ને વઘારેલા ભાત અને પરોઠાને એવું બનાવવું છે ને એટલે અત્યારે શીરો એના ભેગો મજા ના આવે, એટલે એવું છે. તો જો ભાત વઘારી નાખ્યા છે ને પરોઠાનો લોટ બાંધી અને પરોઠા બનાવી. જો પરોઠામાં આપણે સાદા પરોઠા એટલે કે છે ને એમાં આપણે હવે છે ને ઘઉંનો લોટ લીધો છે, એમાં આખું જીરું થોડુંક નાખી દઈએ અને પછી એમાં આપણે હળદર પાવડર થોડોક નાખી દઈશું અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખશું એમાં. અને પછી આમાં આપણે તેલનું મોણ નાખવાનું છે. આમાં છે ને લસણવાળી ચટણી કે આપણે મરચાંની ચટણી જે આવે છે એ કંઈ પણ આપણે યુઝ કરવાની નથી, આમાં સાદા એકદમ બનાવવાના છે. અને આ થોડાક આપણે લીલા ધાણા નાખી દઈએ, નકર આપણે જે મસાલેદાર બનાવીને એમાં આપણે લસણવાળી ચટણી, લાલ મરચું અને આપણે લીલા મરચાંની ચટણી એવું બધું અજમો અને આન તેને બધું ઘણું બધું નાખવાનું હોય છે મસાલામાં તો, પણ આપણે મસાલાવાળા નથી, સાદા જ છે, એટલે આમાં આપણે લાલ મરચું પણ નથી નાખવાનું. હવે આને આપણે મૂણ દેવાઈ ગયું છે અને પાણીથી મસ્ત લોટ બાંધી લઈએ. જો મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે અને આપણે હવે તવી લોખંડની મૂકી દીધી છે તપવા માટે. તો આપણે હવે વણી અને બનાવી નાખીએ પરોઠા. આપણે ત્રણ ખૂણાના પરોઠા બનાવીએ છીએ ને એ નથી બનાવવાના, ગોળ જ બનાવવાના છે, એટલે સાદા. નકર આમાં પરોઠા બનાવવા હોય ને તો ત્રણ ખૂણાવાળા હોય ને તો મસ્ત લાગે. રાણા સાહેબ, એ તમાર ભાત થઈ ગયા હે, હાલો જમવા. અને બાપુને ફોન કરી દ્યો, જમવાનું થઈ ગયું છે. આજે એને ઉજાગરો હશે રાતે, ભાડું લઈને ગયા તા તો એ આવે ને તો જમી લે ને તો જમીન પછી હું થઈ જાય.
હે બાપુને તો ફોન કરો. તમારે પરોઠા નથી ખાવાને? એમ કહું, તમારે પરોઠા નથી ખાવાને? તમે ના નહોતી પડી, તમે તેમ જ કહેતા હતા ને મને ભાત ભાવે છે તો ભાત કરી દેજે. એટલે હે ને તમારે હાટું નથી કર્યા, આ બાપુ હાટું ને મારા હાટું જ કર્યા હે. જો મિત્રો, કેટલા મસ્ત જોતા જ મન થઈ જાય પરોઠા ખાવાનું, એવા સરસ બની ગયા છે આપણા પરોઠા તૈયાર. હાલો બધા ખાવા. પડી ગયો.
हे भगवान तेरी लीला अपरंपार है।
દેવા જાઉં તો પડી જાય, એટલે એવું નથી. જો એને કેવું થયું બિચારાને, ચીપીએથી મેં જોરદાર પકડ્યો તો આમાં મૂળ નાખેલું હોય ને એટલે આમ અડીને ત્યાં તો જો આમ બટકા થઈ જાય, એટલે એવું થાય ને, એટલે સીપીએ પકડ્યો તો સીપીએમાંથી તૂટી ગયો. હું જોઈ તમારો પરોઠો. ક્યાં વાત હતી વિચાર કરો, હોટલમાં લઈ જવાની વાત હતી મિત્રો. મેં એને શું કીધું, હોટલમાં હે ને લગ્ન થયા ને તે દુની મને કોઈ દી હોટલમાં જ નથી લઈ ગયા.
आई।
તો મેં કીધું હાલો હોટલમાં લઈ જાઓ, તો હોટલની જગ્યાએ આ પરોઠા અને એને વઘારેલા ભાત ખાવાનો વારો આવ્યો. ન લઈ ગયા, શું કરો તમે બધા કંઈક કહેતા રહેજો. એમાં તમારા ભરતભાઈ તો વળી એમ કહે અમારે બિચારા બંને એવી હઠીલા એને ખીજાતા નહીં. આ ખીજાઈ તો શું કરી, તમે ક્યારેક મારા ભાભીને લઈ તો જતા હશો. આ તો મને કે રહી હોટલમાં જમવા નથી લઈ ગયા, મને કેવી ખીજ છોડે.
भगवान तेरी लीला।
હોટલનું ના ખવાય, ખબર પડે હે?
કાં કેમ હોટલનું ના ખવાય? એટલે કોક દી વરને વસલે દીએ ખાવામાં વાંધો ન રે હો કઈ.
તને ક્યાં ભાવે હોટલનું?
ભલે ને ભાવતું ના હોય, જોવા ના જવું પડે હોટલ કેવી હે એમ.
એ કહેતા તે ના પાડતી ને હવે હોટલમાં જવું.
કેદી કીધું કેદી કીધું તમે મને જવાનું હોટલ?
કહેતા જ ઘણી વાર.
ના રે ના, લગન થયા ને 5 દી કીધું હોય ભલે.
એ 5 દી જોઈએ નવું હોવું.
નવ 5 દી જોઈ ગઈ, બાકી તો કોઈ દી કીધું નથી. અને હવે અત્યારે રૂડા હવે હું પરોઠાઈ ન દઉં છું તમે.
તો આપણે કોઈ જરૂર છે નહીં.
હા અલ્યો, તમારે જેવું કોણ થાય તમને દઈ દો. કેમ બાકી પરોઠા એટલે જોરદાર, ભાત જેવા ઈ કે ન થાય ન ભાઈ વા.
અસલ હે.
મસ્ત હે, જોતા જ ખાવાનું મન થઈ જાય એટલા પરોઠા સુપર છે હો. બોલતા જ નહીં તમે. કે દહીં
સાર લઈને
સાઈઝ
અને ચાલે થોડોક.
લસ્સી માગો, દૂધ કોલ્ડ ડ્રિંક માગો, પછી શું કહેવાય, ફ્રૂટ સલાડ માગો, માગો માગો, બધું માગો.
ચાલે ને. થોડોક ચા આપે.
ચા દઈ દઉં હાલો.
તમને ભાણે જ છે પાછી.
આગળ મોડ પરથી ફોન આવ્યો ને ત્રુપલનો નીનો, ઈ બાઈ અત્યારે જામનગર રહે છે અને ઓમ કબરકાન દીકરી છે ને મોડ પર હાહરે છે એમ કીધું.
હા, હાથી તો છે પણ
તો મન કે એ તો બધાના નામ દેવા માંડે, ઓલાને બેન તું ઓળખ
મઘી ના મઘી કે મણકી કે અહીંયા કઈ
કઈ ખબર નહીં, એવું તો કઈ ખબર નહીં.
પૂછી જોજો.
એ
રેમલામાં કોઈ તમને છોકરી
કે તમે મને ઓળખો છો? મેં કીધું ના, હું તમને ના ઓળખું. પછી બધા એના નામ દેવા માંડી, ઓલો ભાઈ ને ઓલો ભાઈ એમ કરતા હતા.
પણ નામ તા દે ને. હવે એ છોકરી છે ને મારા મોટી છે.
મેં કીધું અમારે તમને શું કેવું, ફૂઈ કહું માસી કહું શું કહું, મને નથી ખબર તો હું થાવ એવું કહું. તા કે બેન હું તાર ફૂઈ થતી હું લગભગ તો કે.
જો અમે મામો ફીના થાય જે ગણવું.
મેં કીધું તમારા સસરાને ઓળખો? તા કે હા, કે હું ઓળખું હું. તો કે તમે ઓલાને ઓળખો, ઓલાને ઓળખો, હું વાડીએ રહી હી ને એમ કઈ કીધું. કનારા ને એમ કનારાને વહુ કીધી દીકરી કીધી, એ કઈ ખબર ના પડી.
એ જો તમે વાડીએ તમે કાનો ગયા હતા લગ્નમાં હેઠા ખબર કાની હે એ છોકરાનો વહુ છે ને
હા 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 હા
ઈ અને આ કાકા મોટા ઉપરની હગી બીન એ જામનગર ઠાણે છે.
હા, જામનગર. એ કે હું જામનગરથી લગ્ન કરવા આવી છું ને એ કે મેં કે તમારા મમ્મીને પહેરવા જોયો હતી કે મને એમ થયું કે શેતા આપણો પહેરવા હો જ હાલતા ઓળખાણ કાઢવા દેતા.
હા હા
તી કે એની ઓળખાણ કાઢી ને તી કે પછી કે એમ કીધું કે હા, એ કે કબરકા. તો અમે ત્રુપલ કે તમારે કે ઓલા કબરાવના જીનકા તમારા જૂના ગામના હે. હું કહું કબરાવ નહીં ને કબરકા. તા કે હા, એ કે જૂના ગામના મહેમાન આવ્યા ને તમારે મુલાકાત લેવી હે.
હા એ ગોઈતમ
એ કે મને કે નંબર લઈ જ લેજે, એ કે હું તો તાર મમ્મીને દેતી જાય નંબર ને મને ફોન કરજે
ગોઈતમ હાથી લઈ લેજે. હું જામનગર જાઉં તો ઓળખાય.
અને પછી ઓળખાણ કાઢજો ને જામનગર એ કે હું દરેડમાં રહું છું, એ કે આવું એટલે આવવું જ પડશે.
હાથી પણ જાજો આ સંજય દે ને એ કે હવે આપણે વાડી બાજુ જાય રોડ ઉપર દરેડીમાં ક્યાંક રહીએ.
મેં કીધું દરેડમાં તો મારા કાકાજી હહરાઈ રહીશ.
હવે ક્યાં રહીએ એ નથી ખબર મને, બાકી એમાં ક્યાંક રહીએ.
હા, હું કહું દરેડમાં મારા કાકાજી હહરાઈ રહીએ ને મારા મોટા બાપા ને એ બધા ઈ રહીશ કાકા.
ઘણા છે અહીંયા મોરપરમાં હગા એ આવડા આવે જાય.
હા.
આપણે કોઈ દી ઓળખાણ ખોટું ક્યાં કોઈ.
હાલો મિત્રો, બસ છો હે ને જમી કરવી અને થઈ ગયા છે ફ્રી, એટલે કે ભોજન ગ્રહણ કરી લીધું છે ને મજા આવી ગઈ. તો મને પરોઠા બહુ જ ભાવે ને બહુ સરસ હતા અને મસ્ત હતા અને જાજુ બધું ખાધું. શાક ન બનાવીએ ને તો એ વધુ અમુકનું ખાવાનું ભાવે. ઓલું હે ને શાક બનાવ્યું હોય ને તો એક બે રોટલીમાં તો પૂરું થઈ જાય. ઓલું હોય ને શાક ન હોય તો એમને એમ ખાવાનું હોય તો વધુ ખાવાનું ભાવે. અને હમણાં હે ને હાવ શાકથી કંટાળી ગયા, શું બનાવવું ને શું ખાવું એમ થઈ ગયું હતું ને. તો આજે પછી સાદું ભોજન બનાવી નાખ્યું, દહીં, શાક ને પરોઠા ને એવું બધું, ભાત ને એવું. એટલે બધાએ જો જમી લીધું છે અને હવે થઈ ગયા છે ફ્રી. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ અને બધાને thank you so much અને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અમારા વીડિયો જોતા હોઈએ અને જોતા રહેજો બધા.
એટલે એવું છે. અને હાલો ત્યારે હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.